નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગોંડલમાં ઘમસાણ અલ્પેશ કથિરિયાની કાર પર હુમલો, ગણેશ જાડેજાના પડકાર બાદ પહોંચ્યા હતા. ગોંડલમાં ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયા વચ્ચેના શાબ્દિક યુદ્ધ બાદ સામાજિક અને રાજકીય ઘમાસાણ શરૂ થઈ ગયું છે. સુલતાનપુરની જનાક્રોશ સભામાં ગણેશ જાડેજાના પડકાર બાદ પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલની મુલાકાતને લઈને કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ મુલાકાતમાં અનેક લોકો અલ્પેશના સમર્થનમાં આવ્યા હતા, ત્યારે ઘણા લોકો તેની વિરોધમાં દેખાવ કરતા જોવા મળ્યા હતા. જોકે દરમિયાન તેમણે આશાપુરા મંદિરથી દર્શન કરીને નીકળ્યા બાદ અલ્પેશ કથિરિયાની ગાડી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં તેની ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા છે. અલ્પેશ કથિરિયાએ વિરોધ અને હુમલા વિશે વાત કરતા કહ્યું કે જ્યાં સુધી અમે ગોંડલમાં રહીશું ત્યાં સુધી વિરોધ થશે. આજ તો મિર્ઝાપુર છે. ગોંડલમાં કોઈ વ્યક્તિ આવવા ન જોઈએ, આવે તો હુમલા કરવાના, તેના માણસો, ગાડી અને પરિવારને નુકસાન કરવાનું. ગોંડલમાં કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિને અમુક વ્યક્તિઓના ઇશારે નચાવવામાં આવી રહી છે. ચેલેન્જ સ્વીકારી પહોંચ્યા ગોંડલ. રાજકોટના ગોંડલમાં છેલ્લા કેટલાય સમયથી ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયા વચ્ચે વાકયુદ્ધ ચાલી રહ્યું છે, જેના લીધે ગોંડલના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ત્યારે એમએલએ પુત્ર ગણેશ જાડેજા બે દિવસ પહેલા આડકતરી રીતે અલ્પેશ કથિરિયા અને વરુણ પટેલને ગોંડલ આવવાની વાત કરી હતી, જેને લઈને હવે અલ્પેશ કથિરિયાએ ચેલેન્જ સ્વીકારી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને કહ્યું હતું કે ગોંડલ સ્વાગતની કરો તૈયારી, આખા ગોંડલમાં ફરવા આવીએ છીએ. આજે અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલ ગોંડલની મુલાકાતે પહોંચ્યા છે. માનું ધાવણ ધાવ્યા હો તો આવી જાઓ મેદાનમાં, ગણેશ જાડેજા. બે દિવસ પહેલા સુલતાનપુરમાં યોજાયેલી એક જાહેર સભામાં ગણેશ જાડેજાએ ચીમકી ઉચ્ચારતો ખુલ્લો પડકાર ફેંક્યો હતો. આ પડકાર આડકતરી રીતે અલ્પેશ કથિરિયા અને વરુણ પટેલ માટે હતો. ગણેશ ગોંડલે કહ્યું હતું કે હું અને અલ્પેશ ઢોલરિયા ગોંડલમાં જ રહીએ છીએ. માનું ધાવણ ધાવ્યા હો તો આવી જાઓ મેદાનમાં. મારી ગાડી બે વાગે ગોંડલમાં જોવા મળશે. જો હિંમત હોય તો કાર્યકર્તાઓનો કોલર પણ પકડીને બતાવો. હું વાવાઝોડાની જેમ ન આવું તો કહેજો. બસો કિલોમીટર દૂરથી વીડિયો બનાવીને રમત ન રમશો. આ કાર્યક્રમમાં ગણેશ જાડેજાએ અલ્પેશ કથિરિયા, વરુણ પટેલ, મેહુલ બોઘરા અને જિગીશા પટેલ વિરુદ્ધ નારા લગાવ્યા હતા. T V eighteen news Gujarati, Gondal.